અગાઉના ધોરણમાં આપણે એક ચલ સુરેખ સમીકરણોનો અભ્યાસ કર્યો છે. દાખલા તરીકે a x plus b is equal to c, જ્યાં એ બી સી અચળાંકો અને a is not equal to zero. A x plus b is equal to c x plus d, કે જ્યાં એ બી સી અને ડી અચળ છે તેમજ a is not equal to c સ્વરૂપના એક ચલ સુરેખ સમીકરણ અને તેના ઉકેલો a x plus b upon c x plus d is equal to k, કે જ્યાં એ બી સી અને ડી અચળ છે અને a is not equal to k c સ્વરૂપના એક ચલ સુરેખ સમીકરણનો ઉકેલ આપણે શીખ્યા છીએ. સુરેખ સમીકરણો. હવે આપણે સુરેખ સમીકરણો વિશે વધારે સમજ મેળવીશું. તેના માટે કેટલાક ઉદાહરણો જોઈએ. ઉદાહરણ એક, એક ચલ સુરેખ સમીકરણ three x minus five is equal to zero માટે three x is equal to five, x is equal to five upon three. આ સમીકરણનું બીજ ફાઇવ અપોન થ્રી છે. તેને સંખ્યા રેખા ઉપર આ રીતે દર્શાવાય. વિદ્યાર્થી મિત્રો, ધ્યાનથી જુઓ. હવે દ્વિચલ સુરેખ સમીકરણ વિશે સમજીએ. ઉદાહરણ બે, બે સંખ્યાઓનો સરવાળો સાત છે. ધારો કે એક સંખ્યા એક્સ અને બીજી સંખ્યા વાય છે. સમીકરણ સ્વરૂપે તેને આ રીતે દર્શાવાય: x plus y is equal to seven. દ્વિચલ સુરેખ સમીકરણ. જે સમીકરણમાં બે ચલ હોય અને તે બંને ચલનો ઘાતાંક એક હોય તે સમીકરણને દ્વિચલ સુરેખ સમીકરણ એટલે કે linear equation in two variables કહેવાય છે. આ સમીકરણમાં બે ચલ એક્સ અને વાય છે, વળી બંને ચલના ઘાતાંક એક હોવાથી આવા સમીકરણને દ્વિચલ સુરેખ સમીકરણ કહેવાય છે. સુરેખ સમીકરણમાં મોટે ભાગે એક્સ અને વાય ચલ તરીકે વપરાતા હોય છે, પણ સ્મોલ આલ્ફાબેટ એથી ઝેડમાંથી કોઈપણ એક આલ્ફાબેટને સુરેખ સમીકરણમાં ચલ તરીકે વાપરી શકાય છે. એક ચલ સુરેખ સમીકરણને પણ દ્વિચલ સુરેખ સમીકરણ સ્વરૂપે દર્શાવી શકાય છે. દાખલા તરીકે એક, two x minus two is equal to four ને દ્વિચલ સુરેખ સમીકરણ સ્વરૂપે two x plus zero y minus six is equal to zero દર્શાવી શકાય. ઉદાહરણ નંબર બે, three y minus three is equal to ઝીરોને દ્વિચલ સુરેખ સમીકરણ સ્વરૂપે zero x plus three y minus three is equal to zero તરીકે દર્શાવી શકાય.
દ્વિચલ સુરેખ સમીકરણને પ્રમાણિત સ્વરૂપમાં એટલે કે સ્ટાન્ડર્ડ ફોર્મમાં a x plus b y plus c is equal to zero સ્વરૂપે દર્શાવવામાં આવે છે. અહીંયા એ, બી અને સી બિલોંગ્સ ટુ આર તેમજ એ તથા બી એક સાથે શૂન્ય નથી, એટલે કે a square plus b square is not equal to zero. હવે દ્વિચલ સમીકરણને ઓળખતા શીખીએ તેમજ તેને પ્રમાણિત સ્વરૂપમાં લખતા પણ શીખીએ. શીખવું છે ને? તો તૈયાર થઈ જાઓ વિદ્યાર્થી મિત્રો. તેના માટે આપણે નીચેના ઉદાહરણો જોઈશું. ઉદાહરણ નંબર એક, three x plus five y is equal to seven એ દ્વિચલ સુરેખ સમીકરણ છે. આ સમીકરણને પ્રમાણિત સ્વરૂપમાં three x plus five y minus seven is equal to zero તરીકે દર્શાવતા a is equal to three, b is equal to five અને c is equal to minus seven મળે છે. ઉદાહરણ નંબર બે, three x is equal to six એ દ્વિચલ સુરેખ સમીકરણ છે. આપણે આગળ જોયું તેમ અહીંયા આગળ વાય ચલ છે નહીં, તો આપણે ત્યાં આગળ ઝીરો વાય લખીશું અને છ કે જે પ્લસમાં છે તો બરાબરની ડાબી બાજુમાં લાવીએ તો માઇનસમાં આવી જશે, એટલે એને પ્રમાણિત સ્વરૂપમાં three x plus zero y minus six is equal to zero તરીકે દર્શાવતા a is equal to three, b is equal to zero, c is equal to minus six મળે છે. ઉદાહરણ નંબર ત્રણ, five x square is equal to three y એ દ્વિચલ સુરેખ સમીકરણ નથી, કારણ કે એક્સ સ્ક્વેરમાં એક્સનો ઘાતાંક બે છે અને દ્વિચલ સુરેખ સમીકરણ હોવા માટે એક્સ અને વાય એટલે કે બંને ચલોનો ઘાતાંક એક હોવો જરૂરી છે. ઉદાહરણ નંબર ચાર, x y is equal to two એ દ્વિચલ સુરેખ સમીકરણ નથી, કારણ કે એક્સ વાય પદનો ઘાતાંક બે છે, જેથી તેને પ્રમાણિત સ્વરૂપમાં દર્શાવી શકાય નહીં. ઉદાહરણ નંબર પાંચ, three x plus four point five y is equal to eight point two એ દ્વિચલ સુરેખ સમીકરણ છે. તેને પ્રમાણિત સ્વરૂપમાં three x plus four point five y minus eight point two is equal to zero તરીકે દર્શાવી શકાય. અહીંયા એ is equal to ત્રણ, બી is equal to ચાર પોઈન્ટ પાંચ અને c is equal to minus eight point two મળે. હવે આપણે દ્વિચલ સુરેખ સમીકરણનો ઉકેલ તેના વિશે વધારે સમજ મેળવીએ. દ્વિચલ સુરેખ સમીકરણ. ઉદાહરણ નંબર ત્રણ, સમીકરણ x plus y is equal to seven લઈએ. માટે x is equal to five અને વાય is equal to બે લેતા x plus y is equal to seven. આમ x is equal to five, y is equal to two એ સમીકરણ x plus y is equal to સેવનનો ઉકેલ છે.
અથવા ક્રમયુક્ત જોડ ફાઇવ ટુ એ સમીકરણનો ઉકેલ થશે. એ જ રીતે ક્રમયુક્ત જોડ three four, two five, four three, one six, minus one eight, minus two nine વગેરે પણ સમીકરણ એક્સ પ્લસ વાય બરાબર સાતનો ઉકેલ છે. અહીં જરૂરી નથી કે બધા જ ઉકેલ માત્ર પૂર્ણાંકોની જ ક્રમયુક્ત જોડ હોય. હવે એક્સ બરાબર નવ અપોન બે અને વાય બરાબર પાંચ અપોન બે લેતા x plus y is equal to nine upon two plus five upon two is equal to fourteen upon two is equal to seven. Nine upon two, five upon two એ સમીકરણ x plus y is equal to સેવનનો ઉકેલ છે. એ જ રીતે ક્રમયુક્ત જોડો twelve upon three, nine upon three, eleven upon three, ten upon three, eight upon three, thirteen upon three, fourteen upon three, seven upon three, fifteen upon three, eight upon three પણ x plus y is equal to સેવનના ઉકેલ થશે. ઉપરાંત x is equal to root three upon two, y is equal to fourteen minus root three upon two લેતા x plus y is equal to root three upon two plus fourteen minus root three upon two is equal to root three plus fourteen minus root three upon two is equal to fourteen upon two is equal to seven. માટે રૂટ થ્રી. હવે આપણે દ્વિચલ સુરેખ સમીકરણનો ઉકેલ તેના વિશે વધારે સમજ મેળવીએ. દ્વિચલ સુરેખ સમીકરણ. ઉદાહરણ નંબર ત્રણ, સમીકરણ x plus y is equal to seven લઈએ. માટે x is equal to five અને વાય is equal to બે લેતા x plus y is equal to seven. આમ x is equal to five, y is equal to two એ સમીકરણ x plus y is equal to સેવનનો ઉકેલ છે. અથવા ક્રમયુક્ત જોડ ફાઇવ ટુ એ સમીકરણનો ઉકેલ થશે. એ જ રીતે ક્રમયુક્ત જોડ three four, two five, four three, one six, minus one eight, minus two nine વગેરે પણ સમીકરણ એક્સ પ્લસ વાય બરાબર સાતનો ઉકેલ છે. અહીં જરૂરી નથી કે બધા જ ઉકેલ માત્ર પૂર્ણાંકોની જ ક્રમયુક્ત જોડ હોય. હવે એક્સ બરાબર નવ અપોન બે અને વાય બરાબર પાંચ અપોન બે લેતા x plus y is equal to nine upon two plus five upon two is equal to fourteen upon two is equal to seven. Nine upon two, five upon two એ સમીકરણ x plus y is equal to સેવનનો ઉકેલ છે.
એ જ રીતે ક્રમયુક્ત જોડો twelve upon three nine upon three, eleven upon three ten upon three, eight upon three thirteen upon three, fourteen upon three seven upon three, fifteen upon three eight upon three પણ x plus y is equal to સેવનના ઉકેલ થશે. ઉપરાંત x is equal to root three upon two, y is equal to fourteen minus root three upon two લેતા x plus y is equal to root three upon two plus fourteen minus root three upon two is equal to root three plus fourteen minus root three upon two is equal to fourteen upon two is equal to seven. માટે root three upon two fourteen minus root three upon two પણ x plus y is equal to સેવનનો ઉકેલ છે. તેવી જ રીતે root three seven minus root three, root five seven minus root five, pi seven minus pi ક્રમયુક્ત જોડો પણ સમીકરણ x plus y is equal to સેવનના ઉકેલ છે. આમ five two three four four three one six minus one eight minus two nine twelve upon three nine upon three eight upon three thirteen upon three root three seven minus root three pi seven minus pi આ બધી જ ક્રમયુક્ત જોડ એ સમીકરણ x plus y is equal to સેવનનો ઉકેલ છે. આ ઉપરથી કહી શકાય કે દ્વિચલ સુરેખ સમીકરણનો ઉકેલ ગણ ક્રમયુક્ત જોડનો અનંત ગણ છે. દ્વિચલ સુરેખ સમીકરણના ઉકેલો અનંત છે. હવે આ આલેખ પત્રમાં ધ્યાનથી જુઓ. અહીં બિંદુઓ one six two five three four four three five two six વનનું આલેખ પત્રમાં નિરૂપણ કરેલું છે. આ બિંદુઓને સીધી પટ્ટીની મદદથી જોડતા x plus y is equal to સેવનનો આલેખ મળે છે. વિદ્યાર્થી મિત્રો, વાસ્તવિક સંખ્યાઓ એક્સ અને વાય માટે જો એક્સ વાય સમીકરણ a x plus b y plus c નું સમાધાન કરે તો ક્રમયુક્ત જોડ એક્સ વાયને સમીકરણ a x plus b y plus c is equal to ઝીરોનો ઉકેલ કહે છે, કે જ્યાં A B C belongs to R અને a square plus b square is not equal to zero. આથી ગણ એક્સ વાય કે જ્યાં a x plus b y plus c is equal to zero અને x y belongs to R એ દ્વિચલ સુરેખ સમીકરણ a x plus b y plus c is equal to ઝીરોનો ઉકેલ ગણ છે. હવે કેટલાક ઉદાહરણો જોઈએ. ઉદાહરણ નંબર ચાર, three x minus two y બરાબર થ્રી સમીકરણના ઉકેલ ગણના ત્રણ ઘટકો મેળવો. Three x minus two y is equal to three માટે minus two y is equal to three minus three x માટે y is equal to three x minus three upon two.
હવે x is equal to zero લેતા y is equal to three ગુણ્યા zero minus three upon two માટે બરાબર ઝીરો માઇનસ ત્રણ upon two is equal to minus three upon two. તેથી zero minus three upon two એ સમીકરણનો ઉકેલ છે. હવે એક્સ બરાબર વન લેતા, એટલે કે જ્યાં એક્સ છે ત્યાં આગળ વન મૂકીશું. Y is equal to three into one minus three upon two is equal to three minus three upon two is equal to zero upon two is equal to zero. તેથી વન ઝીરો એ સમીકરણનો બીજો ઉકેલ છે. હવે એક્સ બરાબર થ્રી લેતા, એટલે કે y is equal to three x minus three upon ટુમાં જ્યાં એક્સ છે ત્યાં આગળ આપણે થ્રી મૂકીશું. Y is equal to three into three minus three divide by two is equal to nine minus three upon two is equal to six upon two is equal to three. તેથી થ્રી થ્રી એ સમીકરણનો ત્રીજો ઉકેલ છે. આમ સમીકરણ three x minus two y is equal to three ના ત્રણ ઉકેલ zero minus three upon two, one zero, three three છે. ઉદાહરણ પાંચ, કેની કિંમત મેળવો. એક્સ બરાબર વન, વાય બરાબર થ્રી એ સમીકરણ three x plus k y is equal to નાઇનનો ઉકેલ છે. Three x plus k y is equal to nine. Three into one plus k into three is equal to nine માટે three plus three k is equal to nine માટે three k is equal to nine minus three માટે three k is equal to six માટે k is equal to six upon three માટે k is equal to two. અહીં કેની કિંમત ટુ મળશે. વિદ્યાર્થી મિત્રો, આપણે શીખ્યા કે દ્વિચલ સુરેખ સમીકરણના અનંત ઉકેલ હોય છે. વળી દ્વિચલ સુરેખ સમીકરણનો આલેખ હંમેશા રેખા હોય છે. તમામ ઉકેલનું આલેખ પત્ર પર નિરૂપણ કરવું કઠિન છે. તેથી ઉકેલ ગણના ઓછામાં ઓછા ત્રણ ઘટકોનું નિરૂપણ કરી એની મદદથી આપણે આલેખ તૈયાર કરીશું. હવે આપણે નવું ઉદાહરણ જોઈએ. ઉદાહરણ નંબર છ, three x minus two y is equal to zero આલેખ દોરો. Two y is equal to three x માટે y is equal to three x upon two. X બરાબર ઝીરો લઈએ. જો એક્સ બરાબર ઝીરો લઈએ તો y is equal to three ગુણ્યા zero upon two is equal to zero upon two is equal to zero. X બરાબર ટુ લેતા y is equal to three ગુણ્યા two upon two is equal to six upon two is equal to three. X બરાબર માઇનસ ટુ લેતા y is equal to three ગુણ્યા minus two upon two is equal to minus six upon two is equal to minus three.
તેથી three x minus two y is equal to ઝીરોના ઉકેલના ત્રણ ઘટકો.
જ્યારે એક્સ ઝીરો હોય ત્યારે વાય ઝીરો, એક્સ બે હોય ત્યારે વાય બે, એક્સ માઇનસ ત્રણ ત્યારે વાય માઇનસ ત્રણ.
વિદ્યાર્થી મિત્રો, યાદ રાખો કે દ્વિચલ સુરેખ સમીકરણમાં જો અચળ પદ શૂન્ય હોય તો તેનો આલેખ ઉગમ બિંદુમાંથી જ પસાર થાય છે. ઉદાહરણ સાત, x is equal to zero નો આલેખ દોરો. એક્સ બરાબર ઝીરોને પ્રમાણિત સ્વરૂપે લખતા x plus zero y plus zero is equal to zero, એટલે કે a x plus b y plus c is equal to ઝીરોમાં બી તથા સી બંને શૂન્ય છે. એક્સ is equal to ઝીરોમાં વાયની કોઈપણ કિંમત માટે x is equal to zero મળે. એક્સ is equal to ઝીરોના ત્રણ ઘટકો નીચે પ્રમાણે મળે: એક્સ ઝીરો વાય એક, એક્સ ઝીરો વાય બે, એક્સ ઝીરો વાય ત્રણ, કે જે આપણે આલેખ પત્ર પર દર્શાવવું હોય તો આ પ્રમાણે દર્શાવી શકાય. જ્યારે x is equal to zero હોય ત્યારે આ સમીકરણનો આલેખ વાય અક્ષ છે. ઉદાહરણ આઠ, વાય is equal to ઝીરોનો આલેખ દોરો. વાય is equal to ઝીરોને પ્રમાણિત સ્વરૂપે લખતા zero x plus y plus zero is equal to zero, એટલે કે a x plus b y plus c is equal to ઝીરોમાં a is equal to zero તથા c is equal to zero છે. વાય is equal to ઝીરોમાં એક્સની કોઈ પણ કિંમત માટે y is equal to zero મળે. વાય is equal to ઝીરોના ઉકેલ ગણના ત્રણ ઘટકો આ પ્રમાણે છે: x two y zero, x zero y zero, x minus two y zero. તેને આપણે આલેખ પર આ પ્રમાણે દર્શાવી શકીશું. આલેખ પરથી જોઈ શકાય કે વાય is equal to ઝીરોનો આલેખ એક્સ અક્ષ મળે છે. હવે નવ ઉદાહરણ શીખીએ. ઉદાહરણ નવ, two y is equal to six નો આલેખ દોરો. Two y is equal to સિક્સને પ્રમાણિત સ્વરૂપે લખતા zero x plus two y minus six is equal to zero, એટલે કે a x plus b y plus c is equal to ઝીરોમાં a is equal to zero, b is not equal to zero તથા સી પણ is not equal to zero. Two y is equal to six માટે y is equal to six upon two માટે y is equal to three. અહીં એક્સની કોઈ પણ કિંમત માટે y is equal to three મળે છે. આમ two y is equal to સિક્સના ઉકેલ ગણ zero three, two three, minus two three વગેરે છે. X zero y three, x two y three, x minus two y three, ને આલેખ પત્ર પર નીચે પ્રમાણે દર્શાવી શકાય. આલેખમાં તમે જોઈ રહ્યા છો તેમ two y is equal to six નો આલેખ એક્સ અક્ષને સમાંતર મળે છે. વિદ્યાર્થી મિત્રો, આપણે અત્યાર સુધી જેટલા આલેખ શીખ્યા એના આધારે કેટલીક અગત્યની યાદ રાખવા જેવી બાબતો જોઈએ. દ્વિચલ સુરેખ સમીકરણ a x plus b y plus c is equal to zero માટે જો a is not equal to zero, b is not equal to zero તથા c is equal to zero હોય તો સમીકરણના આલેખ ઉગમ બિંદુ ઝીરો ઝીરોમાંથી પસાર થાય. જો a is not equal to zero, b is equal to zero તથા c is equal to zero હોય તો સમીકરણનો આલેખ વાય અક્ષ મળે. જો a is equal to zero, b is not equal to zero તથા c is equal to zero હોય તો સમીકરણનો આલેખ એક્સ અક્ષ મળે. જો a is not equal to zero, b is equal to zero તથા c is not equal to zero હોય તો સમીકરણનો આલેખ વાય અક્ષને સમાંતર મળે. જો a is equal to zero, b is not equal to zero તથા c is not equal to zero હોય તો સમીકરણનો આલેખ એક્સ અક્ષને સમાંતર મળે છે. વિદ્યાર્થી મિત્રો, હવે તો તમને આ પ્રકરણ ખૂબ સરસ રીતે સમજાઈ ગયું હશે. તો ચાલો થઈ જાઓ તૈયાર સ્વાધ્યાય કરવા.